નમસ્કાર દર્શક મિત્રો, eyes for you twenty four media channel પર આપનું સ્વાગત છે. નસવાડી ખાતે નૂતન વર્ષ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી તરફથી એકસો ઓગણચાલીસ વિધાનસભા મત વિસ્તારમાં આવતા સંખેડા, બોડેલી અને નસવાડી આમ ત્રણેય તાલુકાના ભારતીય જનતા પાર્ટીના શુભેચ્છકો અને કાર્યકરોનું સ્નેહ મિલન કાર્યક્રમ નસવાડી એપીએમસી ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભાના મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય અભયસિંહ તડવી અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા સંગઠન પ્રભારી રમેશભાઈ ઉકાણી, બરોડા ડેરીના ઉપપ્રમુખ જીબી સોલંકી સહિત ત્રણેય તાલુકાના મંડળ પ્રમુખો, નસવાડી ગોપાલસિંહ ચૌહાણ, સંખેડા મધુસૂદન પટેલ, બોડેલી પુષ્કર પટેલ સહિત હજારોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને શુભેચ્છકો એ સ્નેહ મિલન કાર્યક્રમમાં હાજરી આપી આવનાર તમામ દિગ્ગજ નેતાઓનું કાર્યકરો દ્વારા પુષ્પોની હારમાળા પહેરાવી અભિવાદન કરવામાં આવ્યું. નવા વર્ષમાં સૌ સૌએ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંકલ્પને વધારવા માટે પરણ લીધા. ઉર્વશી રાઠવાના ટીમલીના સંગીતમાં સાંસદ, ધારાસભ્ય સહિતના મહેમાનો ઝૂમી ઉઠ્યા.
અને સૌ કાર્યકર્તા ઉપસ્થિત રહી અને કાર્યકર્તાઓને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી. સાથે સાથે આદરણીય દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પુનઃ બુદ્ધિથી મહારાષ્ટ્રની અંદર પણ જ્વલંત વિજય થયો છે, ત્યારે સમગ્ર દેશના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને અભિનંદન આપું છું અને આભાર પણ માનું છું. સાથે સાથે ગુજરાતની અંદર વાવ વિધાનસભાના પેટા ચૂંટણીના પરિણામમાં પણ ભારતીય જનતા પાર્ટીને જ્વલંત વિજય થયો છે, ત્યારે તમામ કાર્યકર્તાઓને આ તબક્કે અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું. બેન ગેનીભાઈનો વિષય રજૂ કરે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પોતાની મહેનતથી અને આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં થયેલા કામો, વિકાસના કામોને લઈને લોકોએ જનાદેશ આપ્યો.
આજે સંખેડા વિધાનસભામાં આવતા અમારા નસવાડી, સંખેડા અને બોડેલી તાલુકાનું વિધાનસભાનું આજે સ્નેહ સંમેલન યોજાયું અને આ કાર્યક્રમમાં અમારા આદરણીય લોકપ્રિય સાંસદ જસુભાઈ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ, અમારા જિલ્લા પંચાયતના અધ્યક્ષ મલકાબેન, અમારા બરોડા ડેરીના ખૂબ આ તાલુકાના અગ્રણી એવા આગેવાનો બધા જ કાર્યક્રમમાં જોડાયા અને નવા વર્ષની બધાના આખી જનતાને શુભેચ્છા પાઠવું છું અને આવનારું વર્ષ ખૂબ સારું જાય, ખૂબ પ્રગતિ જાય, નિરોગી મય નીવડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય.